અમદાવાદના બોપલ ધુમા નજીક આવેલા સેલા ગામના રહીશ ભીખાભાઈ ઠાકોરે ગામના તલાટી ગજેન્દ્રસિંહ ઝાલા સાથે જમીન બાબતે ઝઘડો કર્યો તલાટીએ તેમને સરપંચની ઓફિસમાંથી બહાર કાઢી મૂકતા ભીખાભાઈએ ગામ લોકો સાથે મળીને તલાટી પર હુમલો કરી દીધો તલાટીને માર મારીને ઓફિસના કાચ તોડી નાખ્યા હતા પંચાયતમાં હું નોકરી કરતો એમાં એક ભીખાજી મણાજી નામનો શખ્સ ત્યાં આવ્યો અને જેમ ગેરવર્તન કરવા લાગ્યો અપશબ્દ બોલવા લાગ્યો એટલે મેં એવું બધું ઓફિસ છે આવી વાત તારા કરાય નહીં તું ઘરે જા એ બધી ગેરવાદ બી વાત કરતો મારી જમીનનું આમ છું ને તેમ છું ને ફલાવું નીકળું જેની સાથે આપણે કોઈ કામ કરેલું નહીં અને ઘરે જઈ અને ટોળું લઈને આવ્યો અને સીધો પંચાયતમાં હુમલો કર્યો હવે જે અમારા ગામના જે વડીલ સાહેબ ભીખાજી મળાજી અમે નજરે નથી જોયું પણ એમને મને એવું કીધું એમને ગામ લોકોને એવું કીધું કે મને તલાટીએ બે દંડા માર્યા અને એક પાટું માર્યું આપણે નજરે જોયું નથી પણ એમને એમને એવું કીધું જઈને એટલે એમના છોકરાઓ હોય અને ગામના માણસો બીજા આવ્યા તલાટીને મારવા માટે એટલે અમે શેલાના જે રમેશજી સરપંચ અને હું ઉપ સરપંચ સાબિરભાઈ અમે બી આ દરવાજે ઊભા રહ્યા અને તલાટીનો અમે બચાવ પક્ષ કર્યો સેલા ગામમાં સરપંચ ઓફિસ અને તલાટી પર હુમલો થયો હોવાના મેસેજ મળતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને તેમણે ઉશ્કેરાયેલા ટોળાને વિખેરવાની કોશિશ કરતા ટોળાએ પોલીસ પર પણ પથ્થરમારો કર્યો હતો પરિસ્થિતિ થોડી ગંભીર હતી એટલે તાત્કાલિક માણસો ત્યાં મોકલેલા અને અમારા પીઆઈ સાહેબના અધિકારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા અને પછી ત્યાર પછી જે ટોળા ટોળામાંથી જે માણસો પકડ્યા હતા એ લોકોને અહીં લાવવામાં આવ્યા હતા એ ટોળાના મારા માણસો વિભસ્ત વર્તન કરી અને સરકારી યુવાનો ઉપર તેમજ પંચાયત ઉપર પથ્થર મારો કરતા હતા સેલા ગામના તલાટી પર હુમલાના કેસમાં બોપલ પોલીસે પંદરની અટકાયત કરી છે અને ગામમાં અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કર્યો છે કેમેરામેન કિશન સણોલ સાથે અનિતા પટણી વીટીવી અમદાવાદ